નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હવે આ એપ્રિલ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને મે મહિનાની શરૂઆતને આપણે શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે ચોમાસું પાક માટે કપાસની સિઝન જમજમ નજીક આવી રહી છે એમ ઘણા બધા ખેડૂતોના ફોન આવે છે કે ભાઈ મારે કપાસનું બિયારણ પસંદ કરવું છે, કપાસનું બિયારણ પસંદ કરવું છે. તો ખેડૂત મિત્રોએ કયું બિયારણ પસંદ કરવું જોઈએ એના વિશેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્ર, બિયારણની પસંદગી કરતી વખતે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ અથવા બિયારણની પસંદ કરવામાં ખેડૂત થાપ ના ખાઈ જાય અથવા તો છેતરાઈ ના જાય તો એના માટે આપણે શું શું કરવું જોઈએ એના વિશેની વાત કરવાની છીએ. તો આમ જોવા જઈએ તો ખેડૂત મિત્રો, બિયારણ એ પાયાની વસ્તુ છે. બિયારણની પસંદગી કરવામાં ખેડૂત મિત્રો ખૂબ જ સાવચેતીપૂર્વક અથવા તો ધ્યાનથી જોઈ વિચારી અને બિયારણની પસંદગી કરવાની હોય છે અથવા તો બિયારણની ખરીદી કરવાની હોય છે. તો બિયારણની પસંદગી કરતી વખતે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ? તો બિયારણ તમે જો જે ખેડૂત મિત્રો કપાસનું બિયારણ પસંદ કરે છે તો એ બિયારણ કેવું હોવું જોઈએ એના વિશેની આજે આપણે વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વીડિયો તમે શાંતિથી અને ધ્યાનથી સાંભળજો, તમને ઘણો બધો કપાસમાં ઉપયોગી વીડિયો થવાનો છે અને તમે બિયારણની પસંદગી કઈ કઈ રીતે અને કેવા બિયારણની પસંદગી કરવી એના માટેનો ખાસ આ ઉપયોગી વીડિયો છે. તો આપણે ખેડૂત મિત્રો બિયારણની પસંદગી કરતી વખતે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ અથવા તો વેપારીએ ખેડૂતોને બિયારણ આપવા આપતી વખતે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ અથવા તો બિયારણ કેવું હોવું જોઈએ એના વિશેની આજે આપણે ચર્ચા કરીશું. તો એમાં સર્વપ્રથમ આવે છે તો કે બિયારણ કેવું હોવું જોઈએ? તો કે બિયારણ ઉતાવળું હોવું જોઈએ, એટલે કે ઉતાવળું એટલે કે શિયાળુ પાક માટે અનુકૂળ હોવું જોઈએ. ધારો કે ઘણી વખત એવું હોય, જો તમે લેટ વેરાયટી કરો તો તમારે ખૂબ જ રાહ જોવી પડે. ઉતાવળું બિયારણ હોય તો તમારે દિવાળી પછી તમારે કદાચ કોઈ નવો પાક કરવો હોય અથવા તો શિયાળુ પાક કરવો હોય તો તમે કરી શકો છો. એટલે તમે ઉતાવળું બિયારણ હોય તો બીજો પાક બીજો પાક તમે લઈ શકો છો, અથવા તો જો કપાસ સારો હોય તો તમે એનું બિયારણ પણ ઊભું રાખી શકો છો. એક તો બિયારણ ઉતાવળું હોવું જોઈએ. ત્યારબાદ ઝીંડવું, તો કે એનું ઝીંડવું કે મોટા ઝીંડવાવાળું હોવું જોઈએ. તો કે ઝીંડવા મોટા હોય, ટૂંકમાં પાંચથી છ ગ્રામ કે સાત ગ્રામનું મોટું ઝીંડવું હોય એવા બિયારણની ખેડૂત મિત્રો પસંદગી કરવી જોઈએ. ત્યારબાદ ઝીંડવા બાદ વિણાટ, તો એનો એક સરળ વિણાટ હોવો જોઈએ કે એકદમ સરળ વિણાટ એટલે ખેડૂત અત્યારે મજૂરીની તંગીના કારણે જો તમે સરળ સરળ વિણાટવાળું બિયારણ પસંદ કરો તો તમારે ઓછા મજૂરી ખર્ચે સારામાં સારું ઉત્પાદન મળે છે. ત્યારબાદ કે ગુલાબી ઈયળ ઓછી આવે એવું હોવું જોઈએ. આ વર્ષે જોવા જઈએ તો ગુલાબી ઈયળનો પ્રશ્ન લગભગ ઘણા બધા બિયારણમાં ઓછો રહ્યો છે, તો તમારે એવું બિયારણ પસંદ કરવું જોઈએ જેમાં ગુલાબી ઈયળ ખૂબ જ ઓછી આવે. હજુ સુધી કોઈ પણ બિયારણ એવું નથી બન્યું જેમાં ઈયળ ના આવે, પણ જે ગુલાબી ઈયળ અમે પ્રતિકારક જાતો હોય એવી જાતોની ખેડૂત મિત્ર પસંદગી કરવી જોઈએ. ત્યારબાદ કે એક ઊભા ખીલા મૂળવાળું હોવું જોઈએ. કે ઊભા ખીલા મૂળવાળું હોય એ બિયારણમાં ધારો કે સુકારો ઓછો આવે, ઘણી વખત વરસાદ ઓછો પડે અથવા વધારે પડે, તડકો પડે કે ઠંડી પડે, એની સામે સહનશીલ રહી શકે, એટલે બિયારણ ઊભા ખીલા મૂળવાળું હોવું જોઈએ. ત્યારબાદ તો કપાસની જાત કેવી હોવી જોઈએ? એક તો આડી, ઘણી બધી જાતો કપાસની આડી ફાલે છે તો કામ કરવામાં ઘણી તકલીફ પડે, તો કપાસની જાત ઉપડી જાત પસંદ કરવી જોઈએ. તો ખેડૂત મિત્ર, કપાસની ઉપડી જાત એટલે છોડ સીધો ઊભો વધવો જોઈએ એવો છોડની પસંદગી કરવી જોઈએ કે જો છોડ ઊભો વધે જેમાં સરળતાથી વીણાટ થઈ શકે, સરળતાથી દવા છાંટી શકાય અને આમ શું કહેવાય એને આપણે કોઈ પણ વસ્તુ રોગ જીવાતનું ચેક કરવું હોય અથવા તો રોગ જીવાત પણ એમાં ઓછી લાગતી હોય છે, એટલે કપાસની જાત ખેડૂત મિત્રોએ ઉપડી જાત પસંદ કરવી જોઈએ. ત્યારબાદ તો કે ચૂસિયા જીવાત ઓછી લાગે કે રોગ પ્રતિકારક શક્તિવાળી જાત હોવી જોઈએ અને ચૂસિયા જીવાત ઓછી લાગે, જેથી કરીને ખેડૂતો મિત્રો ખેડૂત મિત્રોએ દવાનો છંટકાવ પણ ઓછો કરવો જોઈએ અને રોગ કે જીવાત સામે પ્રતિકારક જાત હોય તો એમાં ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થતો હોય છે, એટલે કે નવી આવેલી જાતની પસંદગી કરવી જોઈએ. ત્યારબાદ વાતાવરણ સામે ટક્કર ઝીલે એવું હોવું જોઈએ. ઘણી વખત આપણા ગુજરાતના વાતાવરણમાં ઘણી વખત અચાનક પલટો આવતો હોય છે. ધારો કે એક આમટી ઠંડી પડે તો એક ઘણી વખત એક આમટી ગરમી પડે અથવા તો એક આમટી ઠંડી પડે, ઘણી વખત એક આમટો ભાદરવાનો ફૂલ તડકો પડે અને વળે વળી પાછું આસો મહિનામાં ઠંડી ચાલુ થાય, એટલે કે વાતાવરણ સામે ટક્કર ઝીલે એવું હોવું જોઈએ. ઘણી વખત વધારે વરસાદ પણ પડે તો પણ ટક્કર ઝીલે કે ઓછો વરસાદ આવે તો વરસાદને ઓછો ઓછા વરસાદમાં પણ એ વધારે ઉત્પાદન આપે અને ઠંડી કે ગરમી સહન કરી શકે એવી વેરાયટી હોવી જોઈએ. ટૂંકમાં વાતાવરણ સામે ટક્કર ઝીલે એટલે કે રોગ પ્રતિકારક શક્તિવાળી જાત હોવી જોઈએ, વાતાવરણ સામે ટક્કર ઝીલે એવી જાત હોવી જોઈએ. ત્યારબાદ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી જાત હોવી જોઈએ કે ખર્ચો ઓછો થાય અને વધુ ઉતારો આપે એવી જાતની ખેડૂત મિત્રોએ પસંદગી કરવી જોઈએ. ઘણી વખત એવું હોય ખેડૂત મિત્રોને ખર્ચો વધી જાય છે અને ઉત્પાદન મળતું નથી, એના કારણે ખોટ આવે છે અને કપાસ કપાસના ઓલા કપાસની ખેતીથી દિવસે ને દિવસે ખેડૂત અળગા થતા હોય છે, એટલે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી જાતની પસંદગી કરવી જોઈએ. તો ખેડૂત મિત્રો, આ બધા મુદ્દાની મેં ચર્ચા કરી, તો આ આ બધા મુદ્દા તો તમારી નજીક આજુબાજુ ઘણા બધા ખેડૂત મિત્રો બિયારણ વાવ્યું હોય, આ બધા મુદ્દા કે કયા બિયારણમાં સેટ થાય છે તો એ બિયારણની તમારે પસંદગી કરવી જોઈએ. મારી દ્રષ્ટિએ આ બધા મુદ્દા ગોલ્ડ કિંગ બાયોજન પ્રાઇવેટ લિમિટેડની નવી આવેલી જાત જે મિથિલા વેરાયટી છે, એ મિથિલા વેરાયટીનો રૂબરૂ યુટ્યુબમાં ઘણા બધા વીડિયો પણ જોવા મળે છે. જે મિથિલા હાઇબ્રિડ કપાસ છે, એક તો ઉતાવળી જાત છે, મોટા ઝીંડવાવાળું છે, સરળ વીણાટવાળું છે, ગુલાબી ઈયળ ઓછી આવે છે, ઊભા ખીલા મૂળવાળું છે, હુકારો ઓછો આવે છે અને કપાસની ઉપડી જાત છે જેમાં ચૂસિયા જીવાત પણ ઓછી લાગે છે અને વાતાવરણ સામે ટક્કર પણ ઝીલે છે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી જાત છે. જે ગોલ્ડ કિંગ ગોલ્ડ કિંગ બાયોજીનનું જે દુસાલા વેરાયટી આવે છે એમાંથી સુધારેલી જાત છે એ છે મિથિલા હાઇબ્રિડ કપાસ બીજી ટુ. તો ખેડૂત મિત્રો, આ વાત હતી. આ વર્ષે આપણે બિયારણની પસંદગી કયા કેવા કેવા બિયારણની પસંદગી કરવી એના વિશેની ચર્ચા આપણે કરી છે. તો એ છે ગોલ્ડ કિંગનું મિથિલા. તો મિથિલા બિયારણની તમે પસંદગી કરો તો તમારે તમારે જેવા જોઈએ, તમારે જે જોઈએ એ વિશેષતા, સર્વ વિશેષતા આપણે મિથિલા હાઇબ્રિડ કપાસમાં છે. એક તો ઉતાવળું ઊભું રાખવું હોય તો પણ ચાલે, મોટા ઝીંડવાવાળું છે, સરળ વીણાટવાળું છે, ગુલાબી ઈયળ તો કે ખૂબ જ ઓછી આવે છે. આ ઉપરાંત ઊભો ખીલા મૂળવાળો છોડવો થાય છે, ફુકારો ઓછો આવે, રોગ જીવાત ઓછો આવે. ઉપરાંત કપાસ શેક સુધી લીલો રહેતો હોય એવી જાત છે અને કપાસની ઉપડી જાત છે, એટલે કામ કરવામાં પણ સારું પડે. આ ઉપરાંત રોગને જીવાત ઓછી આવે છે કે ચૂસિયા પ્રકારની જીવાતો ખૂબ જ ઓછી લાગે અને રોગ પ્રતિકારક શક્તિવાળી જાત છે અને વાતાવરણ સામે ટક્કર ઝીલે એવી જાત છે મિથિલા. અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી કોઈ જાત હોય અને આગળના વર્ષે તો ખેડૂત મિત્રો મિથિલા હાઇબ્રિડ કપાસના વખાણ કરે છે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે, ભાઈ મિથિલા ક્યારે આવશે, મિથિલાના મારે પાંચ પેકેટ લેવા છે, દસ પેકેટ લેવા છે. ટૂંકમાં સો એક હો હો પેકેટના ખેડૂત મિત્ર ખેડૂતો છે જે હો હો પેકેટ કે સો સો બસો બસો વીઘામાં એક જ ધારું આપણે મિથિલા હાઇબ્રિડ કપાસની પસંદગી કરતા થયા છે. તો આજે આપણે જે વાત કરી છે મિથિલા હાઇબ્રિડ કપાસની, તો તમારી નજીકમાં આજુબાજુ ઘણા બધા ખેડૂત મિત્રો મિથિલા કપાસનું આના આગળના વર્ષે વાવેતર થયેલું છે, તો એ ખેડૂત મિત્રોને તમે પસંદ એ ખેડૂત મિત્રોને તમે પૂછી અને મિથિલા હાઇબ્રિડ મિથિલા હાઇબ્રિડ કપાસની તમે પસંદગી કરી શકો છો. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો તમે આ બિયારણની પસંદગીનો વીડિયો તમને સાચો અને સારો લાગે અને આના આગળના આ વર્ષે જે ખેડૂત મિત્રો કપાસના બિયારણની સારા બિયારણની પસંદગી કરવા માંગતા હોય તો તમે તમે એમને પણ આ વીડિયો મોકલી શકો છો, જે સાચો અને સારું બિયારણ પસંદગી કરી શકે. ટૂંકમાં બિયારણ એ પાયાની વસ્તુ છે. બિયારણની પસંદગી કરવામાં જો થાપ ખાઈ જાય તો ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન થાય છે. કદાચ તમે એકવાર દવાનો છંટકાવ, દવા મોડી આવી હોય તો દવાનો દવાની ફેરબદલી કરી શકો છો, પણ એકવાર બિયારણની પસંદગી થઈ અને તમે જમીનમાં સોંપ્યું ત્યારબાદ બિયારણની તમે ફેરબદલી કરી શકતા નથી. તો ખેડૂત મિત્રો આ જે મુદ્દા છે એ બિયારણની પસંદગી કરતી વખતે ખેડૂત મિત્ર કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખવું જોઈએ અથવા તો વ્યાપારીએ ખેડૂતને આપતી વખતે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ એના વિશેની ચર્ચા આપણે કરી છે. તમને જો આ વીડિયો સાચો અને સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેમણે બિયારણની પસંદગી કરવાની હોય તો એ પણ સારી રીતે સાચા અને સારા બિયારણની પસંદગી કરી શકે. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, સર્વ ખેડૂત મિત્રો આવા સાચા અને સારા બિયારણની પસંદગી કરો. એની સાથે આભાર, ધન્યવાદ અને જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન. તમે સારા સારું બિયારણની પસંદગી કરો બે હજાર પચીસમાં એવી આશા સાથે હવે નવો વીડિયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.